ગાયન ચળભંગુ મંડળના રફીદા છે, તેઓનું આગમન થઈ ચૂક્યું છે. તો ખૂબ જ આમ જેને કહી શકાય કે ફિશર ભગંદરની જેમ આહા ખૂબ જ જામશે જ. By the way, આહા, welcome, welcome Rafida, welcome. અને આ અમારા જેમને ઘરે અમે આયોજન અત્યારે કર્યું છે, અમારા GCBM એટલે ગાયન ચળભંગુ મંડળના most honourable CM, honourable senior મુરબ્બી શ્રી જતીનભાઈ મહેતા, કે તેઓને કિશોરદાનું મોટામાં મોટું ખરજવું છે નાનપણથી જ, કે તેઓ રહી શકતા નથી. અને હમણાં ઘણા વખતથી એમણે ઘણા સમયથી, આહા, તેઓ ઘણા સમયથી પોતે અપવાસ, ગાવાનો ઉપવાસ કરતા હતા, તો જેથી કરીને તેઓ દુબળા પાતળા પડી ગયા. મેં કીધું તમે એવું રખે નહીં કરતા, અત્યારે આપણે ચળ ભાંગવાની જ છે બાય the way. અને અમારા આજે જે જાસ્મીનબેન રીંડાણી, જુલીબેન, તેઓ લતા મંગેશકર, શ્રેયા ઘોષાલ, શમશાદ બેગમ, સુરૈયા દરેકના અવાજમાં ખૂબ જ સુંદર રીતે ગાઈ શકે છે. અર્ચનાબેન રીંડાણી મુરબીનું સ્વાગત છે. ત્યારબાદ અલકાબેન મહેતા, કે તેઓ અમારા મુરબ્બી શ્રી જતીનભાઈ મહેતાના ઘરેથી છે, એટલે કે ધર્મપત્ની છે બાય the way. અને
બેટર આપ કયો, વાઈફ કયો.